टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સર, હવે એક વખત રિલાયન્સ આપણે જરૂરથી વાત કરવી જોઈએ. આપણે જે ઓલરેડી જે સમાચાર પણ આવ્યા હતા, આપણે શુક્રવાર પણ ઇવન વાત કરી હતી, પરંતુ અહીંયા ફરીથી મારે એટલા માટે રિવાઇઝ કરવું છે કે ઘણા બધા બ્રોકરેજ હાઉસ તરફથી તમે જુઓ સર, અહીંથી બ્રોકરેજ હાઉસ તરફથી પોઝિટિવ અહીંયાથી આપે, ઘણા ઓવરવેટ રેટિંગ આપે છે, ઘણા તેઓ અહીંથી બાયના પણ રેટિંગ આપે છે. સોળસો ઉપરના તેઓ ટાર્ગેટ આપ્યા છે. ઓલમોસ્ટ છ થી સાત બ્રોકરેજ હાઉસના રિપોર્ટ આવ્યા, પરંતુ એ છતાં પણ સ્ટોક અત્યારે હાલ નેગેટિવિટી બતાવી રહ્યો છે. તો sir, overall brokerage house positive છે, સ્ટોકમાં જે ઘટાડો આવવાનો હતો એ આવી ગયો છે, તો હવે એક એક ધીરે ધીરે ટુકડે ટુકડે અહીંથી એડ ઓન કરવું જોઈએ સર રિલાયન્સ માટે, કે હજુ પણ વેટ એન્ડ વોચ કરીશું સર?
તો વ્યોમિક, મારો વ્યૂ એ જ રહેશે જે મેં પહેલા પણ કહ્યું હતું, આજે પણ એ જ કહીશ. જે પ્રોબ્લેમ છે એ મેનેજમેન્ટ સ્ટાઇલ ઉપર છે અને રિલાયન્સ જેવી મોટી કંપનીઓ માટે હવે પછી ગ્રોથ ડ્રાઈવર શોધવું બહુ જ ડિફિકલ્ટ છે, because they are generating almost sixty thousand crore plus profit in every year. હવે એ લોકો એવું ઇન્વેસ્ટમેન્ટ કરે કે જેથી કરીને દસ હજાર કરોડ નવા એડ થાય પ્રોફિટમાં, તો જ કંઈક એમને વેલ્યુએશન્સમાં મોટા ચેન્જીસ થાય. અધરવાઇઝ બે પાંચ હજાર કરોડ પ્રોફિટ વધવાથી એમના વેલ્યુએશનમાં કોઈ મોટો ફરક ના પડે. જે મોટા ગીગા ફેક્ટરીના અનાઉન્સમેન્ટ છે, ઓલરેડી કેપેક્સ થઈ ગયા છે, બટ જો તમે એમને રીડ કરશો, એનું જે રેવન્યુ અને પ્રોફિટનું કોન્ટ્રીબ્યુશન છે જે આવનારા ત્રણ ચાર વર્ષમાં વધવાનું છે, એ એટલું મોટું નથી કે જેથી કરીને સ્ટોકમાં મોટું રી રેટિંગ. સો મારું એ જ માનવું છે કે થોડી મેનેજમેન્ટ સ્ટાઇલમાં, થોડા નવા વેન્ચરમાં વધારે એગ્રેસિવ થવાની અમને જરૂર છે, because આટલો મોટો હેવી વેટ, આટલી મોટી balance sheet, so it's very much difficult for them to find such a business as well as કે એનું એક્ઝિક્યુશન. સો આ બધા જ સિનેરીઓને જોતા મને એવું લાગે છે, હજી પણ હું એવું માનું છું કે એવું કોઈ ટર્નઅરાઉન્ડ નથી કે જેના કારણે આપણે બિલીવ કરી શકીએ કે રિલાયન્સમાં અહીંયાથી બીજી ઓર ઇન્ક્રીમેન્ટલ તેજી થાય. આ માર્કેટ સાથે અલાઇન છે. દસ બદલા દસ બાર ટકા માર્કેટમાં મૂવ થશે તો એમાં પણ મૂવ થવાનો જ છે, બટ જે આલ્ફા જનરેટ કરી શકે છે, નિફ્ટી ફિફ્ટી કરતા વધારે મૂવ આપી શકે છે, એવી શક્યતાઓ હાલ રિલાયન્સમાં ઘણી ઓછી છે. તો મારો એ જ વ્યૂ કે જે ફ્રાઈડે હતો, અત્યારે પણ એ છે. હાલ પૂરતા ડેવલપમેન્ટ ઉપર એવું દેખાઈ રહ્યું છે કે રિલાયન્સ હાલ અવોઇડ કરવો છે.
જી બિલકુલ, તો અવોઇડ કરવાની સલાહ બની છે રિલાયન્સ, કે જેને આપણે સૌ કોઈ અહીંયાથી ફોકસ કરીશું.